હરણી દુર્ઘટના બાદ ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજીની સુનાવણી ચાલી રહી છે, ત્યારે હાઈકોર્ટ દ્વારા અમદાવાદ શહેરના કાંકરિયા તળાવમાં ચલાવાતી બોટિંગ અને વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી નવીકરણ ના થાય ત્યાં સુધી બંધ કરવા આદેશ આપવામાં આવ્યો હતો. આમ છતાં કાંકરિયા લેક ફ્રન્ટ સત્તાવાળાઓ દ્વારા તળાવમાં બોટિંગ તથા વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી ચલાવવામાં આવી રહી હતી, ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનરના જાહેરનામા બાદ કાંકરિયા તળાવમાં ચલાવવામાં આવતી બોટિંગ તેમજ વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ કરવાની મ્યુનિસિપલ કોર્પોરેશન તથા કાંકરિયા લેક ફ્રન્ટ સત્તાવાળાઓને ફરજ પડતા ગત મંગળવારથી તમામ પ્રવૃત્તિ નવા એમઓયુ ના થાય ત્યાં સુધી બંધ રહેશે હોવાનું જણાવાયું છે. તો વોટર ઝોપ બોલ એક્ટિવિટી પણ ફરજિયાત બંધ રાખવા આદેશ આપવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.